પદ્માવતી શોપીંગ સેન્ટરના વેપારીઓનો વિરોધ, વૈકલ્પિક વ્યવસ્થા પહેલા તૈયાર કરવાની માંગ. વડોદરાની ઐતિહાસિક ઓળખ પ્રસ્થાપિત કરવા માટે સુરસાગર પાસેના પદ્માવતી શોપિંગ સેન્ટરને દૂર કરવાની તૈયારીઓ વચ્ચે આજે વેપારીઓ દ્વારા બંધ પાડી વિરોધ નોંધાવ્યો હતો. વેપારીઓનું કહેવું છે કે, જ્યાં સુધી અમને તૈયાર વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં નહીં આવે ત્યાં સુધી અમે અહીંયાથી દુકાનો છોડીશું નહીં. ટીમ વડોદરાના નેજા હેઠળ કરવામાં આવેલા પ્રયાસને હાલ પૂરતું ગ્રહણ લાગવા જઈ રહ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. અન્ય વેપારીઓ જણાવે છે કે, જ્યાં સુધી અમને વૈકલ્પિક તૈયાર જગ્યા નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા આ જગ્યા ખાલી નહીં કરીએ. તંત્ર જોડે છેલ્લી વાત મુજબ, જ્યાં સુધી નવી જગ્યા તૈયાર ન થાય ત્યાં સુધી અમે જગ્યા નહીં છોડીએ. વેપારીઓ સ્થળાંતરિત થવા માટે તૈયાર છે. વેપારીઓ જોડે સંવાદ સાધીને જ આગળનું કામ પાર પાડવામાં આવી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે, વડોદરાનું પદ્માવતી શોપિંગ સેન્ટર જૂનું અને જાણીતું છે. આ શોપિંગ સેન્ટરની એક તરફ સુવર્ણ મડિત સર્વેશ્વર મહાદેવની મૂર્તિ છે, તો બીજી તરફ ઐતિહાસિક ન્યાય મંદિર અને તેની પાસે ઐતિહાસિક ગેટ આવેલો છે. તમામ વેપારીઓ જોડે સંવાદ સાધીને જ આગળનું કામ પાર પાડવામાં આવી રહ્યું છે. ત્યારે પદ્માવતી શોપિંગ સેન્ટર દૂર કરીને શહેરની ઐતિહાસિક ઓળખ વધુ સ્પષ્ટ બનાવવાના ઉદ્દેશને હાલ પૂરતું ગ્રહણ હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. હવે આ મામલે આગળ શું થાય છે તેના પર સૌ કોઈની નજર રહેશે.